અંકલેશ્વરના ગડખોલ સ્થિત દક્ષિણ gujarat વીજ કંપનીના પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ગડખોલ સ્થિત ડીજીવીસીએલ કંપનીના પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વીજ સલામતી તેમજ વીજ અકસ્માત ટાળવા માટે તેમજ લોકોમાં જનજાગૃતિ લાવવાના હેતુ સાથે અંકલેશ્વરના ગડખોલ સ્થિત દક્ષિણ gujarat વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન રેલી યોજી લોકોને વીજ સલામતી માટે જાગૃત કર્યા હતા. રેલી ગડખોલ, આંધડા અને છપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પરિભ્રમણ કરી વીજ કચેરી ખાતે પરત ફરી હતી. રેલી દરમિયાન ડીજીવીસીએલના કર્મીઓએ હાથમાં વીજ સલામતીના પ્લે કાર્ડ દર્શાવી લોકોને જાગૃત કર્યા હતા. આ સાથે જ વીજ ઉપકરણો કેવી રીતે ઉપયોગમાં લેવાશે તે વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ રોજ અ, દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા અત્રેની ગડખોલ પેટા વિભાગીય કચેરીના છાપરા અને અંદાડા ગ્રામ્ય વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં વીજ સલામતી અને વીજ અકસ્માતની જાગૃતિ માટે એક જનજાગૃતિની રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ gujarat ગ્રામ્ય પેટા ગ્રામ્ય વિભાગીય કચેરીના કર્મચારીઓ તથા પેટા વિભાગીય કચેરીના કર્મચારીઓ દ્વારા સદર જનજાગૃતિ અંગેની રેલીનું આયોજન કરી સ- તેમાં જોડાયેલ છે અને પબ્લિક અવેરનેસ માટે એક આ રેલીનું આયોજન કરેલ છે, જે વીજ અકસ્માત નિવારી શકાય અને તેનું જનજાગૃતિ માટે કાર્ય કરી શકાય.
Reporter Saif Ali Bhatti, A B C news Bharuch.